વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના કેળવણી ગામે બાઇકના સામાન્ય અકસ્માતમાં નિકુંજ રાજેશ પાડવીને ત્રણ ઈસમો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો. પિતાને ખબર પડતા પિતા પુત્રને લેવા જતા પિતાને પણ માર મારવામાં આવ્યો હતો. બેભાન અવસ્થામાં નિકુંજને સાઈનાથ હોસ્પિટલ ખાતે આઈસીયુમાં ખસેડવામાં આવ્યો હતો. નિકુંજ હજુ પણ ભાનમાં નથી. નિકુંજના પિતાની તંત્ર પાસેથી ન્યાયની ભીખ માંગી રહ્યા છે. શું ઘટના બનેલી હતી ગઈકાલે?
તો તે સાહેબ છે ને, મેં સાડા આઠ વાગે પોરાની દુકાનમાં મોકલાવેલો, તો ત્યાં એખાદને ગાડી એની ઠોકી.
હમ.
તો એક ભાઈ મને કહેવા આવ્યો કે તમારે છોકરાએ ગાડી ઠોકી ને મારતા છે એમ. તો અમે ગયા તો આ બેહાડી મૂકેલો હતો. મેં લાવ્યો, ખોળામાં લીધો, પછી બહુ મારવા લાગ્યા તેને બી મને બી. પછી બેભાન કરી નાખ્યો છોકરાને ત્યાં. પછી ભાઈ પર બિહાન ઘરેથી લાવ્યા ને અમે હોસ્પિટલ આવ્યા પ્રાઇવેટ ગાડીમાં.
આપનું નામ?
જેકી પાડવી.
અ, શું ઘટના બનેલી હતી આ?
સર, આપણે અમે નિકુંજભાઈને હોસ્પિટલ લાવ્યા હતા.
હમ.
એકદમ ગંભીર હાલતમાં હતો, ભાનમાં પણ ના હતો.
હમ. હમ.
અમે હોસ્પિટલ લાવ્યા, હોસ્પિટલથી અમને પોલીસ સ્ટેશન મોકલાવ્યું સિગ્નેચર કરવા માટે. સિગ્નેચર કરીને આવ્યા અમે પાછા.
હમ.
પછી અમને ફરિયાદ લખવા માટે ગયા હતા. ફરિયાદ લઈ લીધી, મતલબ અમે ફરિયાદ તો આપી હતી, પણ અમારી સિગ્નેચર લેવા માટે બીજા દિવસે અમે બોલાવ્યા હતા, પણ બીજા દિવસે પણ અમને બોલાવવામાં આવ્યા નહીં આખો દિવસ.
હમ. હમ. હમ.
અને અમે જ્યારે સાંજે પૂછવા ગયા ત્યારે એમણે એમ કીધું કે પીએસઆઈ પીએસઆઈ સર જ્યાં સુધી સિગ્નેચર નહીં કરે ત્યાં સુધી અમે કંઈ નહીં કરી શકીએ.
હમ. ઓકે.
હા,
આ કયા દિવસની ઘટના હતી આ?
આ રવિવારે સાંજની ઘટના છે સર, ને આજે છે મંગળવાર.
હમ હમ. હમ. હજુ હમ.
આ ને
અ, જે લોકોએ એમને માર્યો છે એ લોકોને પકડવામાં આવેલા છે કે કંઈ શું?
ના સર, એ લોકોને હજુ પણ પકડવામાં આવ્યા નથી ને એટલી ગંભીર હાલતમાં છે છોકરો કે હજુ પણ આઈસીયુમાં છે ત્રણ દિવસથી.
હમ.
આજે આજે ત્રીજો દિવસ છે.
હમ. Okay, thank you. આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.